નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. વડોદરાના ખંડેરાવ માર્કેટમાં ફ્રૂટના વેપારીને ગાડી પાર્ક કરવા માટેની બાબતે જાનથી મારી નાખવાની ધમકી આપતા મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. વડોદરાના નવાપુરા પોલીસ મથકમાં ખેમચંદભાઈ પરનાનીએ નોંધાયેલી ફરિયાદ અનુસાર તેઓ ખંડેરાવ માર્કેટમાં કેકે ફ્રૂટ્સ નામની દુકાન ચલાવે છે. દુકાનમાં ખુશાલભાઈ હાજર હતા. દરમિયાન મહારાષ્ટ્રથી મંગાવેલ દ્રાક્ષનો જથ્થો ગાડીમાં આવ્યો હતો અને તેને ખાલી કરવા માટે દુકાન સાથે ગાડી ઊભી રાખીને કામ ચાલતું હતું. તેવામાં દુકાનની સામે આવેલ રાહુલભાઈ માલાણીની દુકાનમાં મજૂરી કરતા મેરાજભાઈએ ત્યાં આવીને ગાડી મૂકવા બાબતે બોલાચાલી કરી હતી અને તેણે કહ્યું હતું કે તમારે અહીંયા ગાડી મૂકવી નહીં. ત્યારબાદ તે અહીંયાથી જતો રહ્યો હતો. ફરી મેરાજ દુકાન આવ્યો હતો અને ગાડી મૂકવા માટે બોલાચાલી કરી હતી. આ વખતે તેણે કહ્યું હતું કે હું હમણાં બીજા છોકરા લઈને આવું છું, આજે તમને હું જીવતા છોડીશ નહીં, આજે તમને જાનથી મારી નાખીશ તેવી ધમકી આપી હતી. બનાવની જાણ પોલીસને કરાતા પોલીસ પણ દોડી આવી હતી. ત્યારે મેરાજ નાસી છૂટ્યો હતો. આખરે ધમકી આપનાર વિરુદ્ધ નવાપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે, જે બાદ પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે આરોપીને પકડી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.